મિત્રો, બધાને મારા પ્રણામ. મારી યુટ્યુબ ચેનલ Ctn stories માં બધાનું સ્વાગત છે. મિત્રો, અહીં નવા નવા વાસ્તુશાસ્ત્રના વિડીયો અને તેમજ તેને અનુરૂપ માહિતી માટે હમણાં જ ચેનલને લાઈક કરીને સબસ્ક્રાઈબ જરૂર કરી લો. તો ચાલો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ. ઘરમાં ખુશહાલી અને સફળતા લાવવા માટે અહીં નીચે જણાવેલા વાસ્તુના સરળ સૂચનોનું પાલન કરો. જો તમે નવા ઘરમાં રહેવા જઈ રહ્યા હોવ અને જાતે અથવા ઇન્ટિરિયર ડિઝાઇનની મદદથી તમારા ઘરની ડિઝાઇન તૈયાર કરવાનું વિચારી રહ્યા હોવ તો ઘરના વાસ્તુને ધ્યાનમાં રાખવું સલાહભર્યું છે. ઘર માટે વાસ્તુશાસ્ત્ર વૈજ્ઞાનિક સંશોધનો પર આધારિત છે અને તે ઘરની રચના, સ્થાપત્ય અને નકશાના સિદ્ધાંતોને વર્ણવે છે. ઘરમાં પોઝિટિવ ઉર્જા ફેલાય અને નકારાત્મક દૂર રહે તે માટે તમે ઘર માટેના વાસ્તુના સૂચનોનું પાલન કરો તે ખૂબ જ જરૂરી છે. ઘરમાં પોઝિટિવ અને સારા તરંગો ઉત્પન્ન કરવા માટે વાસ્તુના વિજ્ઞાન અને આપણા ઘરની રચનાના વચ્ચેના સંબંધને સમજવો જરૂરી છે. ઘર માટેના વાસ્તુના ઘણા બધા સૂચનો છે જેને તમારા ઘરના નિર્માણ નિર્માણ માટે ઉપયોગમાં લેવો જોઈએ, જેથી કરીને તમારું જીવન પ્રેમ અને ખુશીઓથી ભરેલું રહે તેની ખાતરી કરી શકાય. તેના કેટલાક પાસા અહીં જણાવવામાં આવ્યા છે. સ્થળની પસંદગી. ઘર માટેની વાસ્તુની દિશા ઘરની હકારાત્મકતા ખૂબ મોટી ભૂમિકા ભજવે છે. જો તમે તમારા નિવાસસ્થાન માટે જમીનની પસંદગી કરી રહ્યા હોવ તો તમે પ્લોટનું વાસ્તુનું પાલન કરો અને તેના મુજબ જ આગળ વધો તે જરૂરી છે. સ્થળની અભિમુખતા, માટીનો પ્રકાર, પ્લોટનો આકાર અને તેના જેવી બીજી ઘણી બધી ઝીણવટભરી વિગતોનું ધ્યાનમાં રાખવી જોઈએ. વિધિસ્થૂળ. વિધિસ્થૂળ એક એવી સ્થિતિ છે જેમાં રોડ પ્લોટની સાથે જોડાયેલો છે. કેટલાક વિધિસ્થૂળ હકારાત્મકતા લાવે છે અને કેટલાક નકારાત્મક ઉર્જા લાવે છે. ઉત્તર પૂર્વ ઈશાનની ઉત્તરે, ઉત્તર પૂર્વ ઈશાનની પૂર્વે રહેવા વિધિસ્થૂળનું શ્રેષ્ઠ માનવામાં આવે છે, જ્યારે દક્ષિણ પૂર્વ અગ્નિની દક્ષિણે, ઉત્તર પશ્ચિમ વાયવ્યની પશ્ચિમે આવેલા વિધિશૂળને મધ્યમ કક્ષાના માનવામાં આવે છે.
પાણીના સ્ત્રોતો. જ્યારે ઘરના વાસ્તુ અંગે વિચારી રહ્યા હોવ એ ત્યારે પાણીનો સ્ત્રોત એ વધુ એક એવું પાસું છે જેના પર ધ્યાન આપવું જરૂરી છે. ટાંકી, કૂવો કે પાણીના અન્ય કોઈ સ્ત્રોત માટે ઉત્તર પૂર્વ ઈશાનને શ્રેષ્ઠ દિશા માનવામાં આવે છે. ઉત્તર દિશાને ઘરમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આથી જ તેને ખાલી રાખવી જોઈએ. આ ખાલી જગ્યાનો ઉપયોગ પાણીની ટાંકી માટે કરી શકાય છે, જે હકારાત્મક પ્રભાવ પાડી શકે છે. ઘરના પ્રવેશદ્વારનું વાસ્તુ. મુખ્ય પ્રવેશદ્વારનું વાસ્તુ એ સૌથી મહત્વનું પાસું છે, કારણ કે તે તમારા ઘરનું પ્રવેશદ્વાર છે. ઘરનો મુખ્ય દરવાજો ઉત્તર પૂર્વ અથવા ઉત્તર પૂર્વ ઈશાન દિશામાં હોવો જોઈએ. મુખ્ય દરવાજો ચડિયાતી ગુણવત્તાના લાકડામાંથી જ બનાવવો જોઈએ. તે સૌથી આકર્ષક દેખાવો જોઈએ. મુખ્ય દરવાજાની બહાર કોઈ ફુવારો કે પાણીની અન્ય કોઈ સુશોભાત્મક ચીજને મૂકવાનું ટાળો. બેઠક રૂમ. બેઠક રૂમ એ એક એવી જગ્યા છે જ્યાં ઘરની મોટાભાગની પ્રવૃત્તિઓ થાય છે. તે ઘરની વિશેની પહેલી છાપ પાડે છે. આથી અહીં કોઈ અવ્યવસ્થા ન હોય તેની ખાતરી કરો. તે પૂર્વ, ઉત્તર કે ઉત્તર પૂર્વ ઈશાન તરફ હોવો જોઈએ. ભારે ફર્નિચરને બેઠક રૂમની પશ્ચિમમાં કે દક્ષિણ પશ્ચિમ નેતૃત્વમાં રાખવું જોઈએ. મુખ્ય બેડરૂમ. આદર્શ રીતે જોવા જઈએ તો દક્ષિણ પશ્ચિમ નેતૃત્વ દિશામાં આવેલા બેડરૂમ સારું આરોગ્ય અને સમૃદ્ધિ આપે છે. પલંગને બેડરૂમના દક્ષિણ પશ્ચિમ નેતૃત્વ ખૂણામાં મૂકવો જોઈએ. પલંગની સામે અરીસો કે ટેલિવિઝન મૂકવાનું ટાળો. બાળકોનો રૂમ. મહેમાનો માટેનો રૂમ. બાળકોનો રૂમ ઉત્તર પૂર્વ ઈશાન દિશામાં હોવો જોઈએ, કારણ કે તેનાથી બાળકને બુદ્ધિ ચાતુર્ય, સામર્થ્ય અને શક્તિ પ્રાપ્ત થાય છે તેની ખાતરી થઈ શકે છે કે આ જ દિશામાં પલંગ મૂકવાથી બાળકને હકારાત્મકતા પ્રાપ્ત થાય તેની ખાતરી કરી શકાય છે. રસોડું. રસોડા માટે દક્ષિણ પૂર્વ અગ્નિ દિશા આદર્શ ગણાય છે. રસોડાની દિવાલ માટે પીળો, ગુલાબી, કેસરી, લાલ અને કાળા જેવા ઘેરા રંગોને પસંદ કરો. સ્ટવ દક્ષિણ પૂર્વ દિશામાં મૂકવામાં આવ્યો હોય તેની ખાતરી કરો. ડાઇનિંગ રૂમ્સ. વ્યક્તિએ પૂર્વ, પશ્ચિમ અથવા ઉત્તર દિશામાં મોં રાખીને ખાવાનું ખાવું જોઈએ. નિયમિતપણે દક્ષિણ તરફ મોં રાખીને ખાવાનું ખાવાથી આરોગ્યની સમસ્યાઓ પેદા થઈ શકે છે. ડાઇનિંગ ટેબલ ચોરસ અથવા લંબચોરસ હોવું જોઈએ, ગોળ કે અન્ય કોઈ અનિયમિત આકારનું નહીં. પૂજા રૂમ.
પૂર્વ કે ઉત્તર પૂર્વ ઈશાન દિશા એ પૂજા રૂમ માટે શ્રેષ્ઠ ગણાય છે. તેમાં પવિત્ર વેદી બનાવો અને તેની મીણબત્તીઓ અથવા અગરબત્તીઓ વડે સુશોભિત કરો. તેની દિવાલો માટે સફેદ, ઘાટો પીળો, આછો પીળો કે લીલો રંગ શ્રેષ્ઠ વિકલ્પ છે. બાથરૂમ શૌચાલય. વાસ્તુ મુજબ વોશ બેસિન અને શાવરની જગ્યા બાથરૂમના પૂર્વ, ઉત્તર, ઉત્તર પૂર્વ ઈશાન હિસ્સામાં હોવી જોઈએ. બાથરૂમ અને શૌચાલયમાં પાણીના આઉટલેટ અને ડ્રેનેજ ડ્રેનેજની વાસ્તુ મુજબની સાચી દિશા ઉત્તર પૂર્વ કે ઉત્તર પૂર્વ જ છે. આગાસી આગાસીનું નિર્માણ ઉત્તર પૂર્વ અથવા ઉત્તર પૂર્વ ઈશાન દિશામાં કરવું જોઈએ. આગાસી દક્ષિણ પશ્ચિમ, નેતૃત્વ કે દક્ષિણ દિશામાં હોવું જોઈએ નહીં.